Good morning આરતી. હા તો ગુડ મોર્નિંગ. કેવું હવે મટ્યું કે નહીં? ગુડ મોર્નિંગ આરત. આમ જો તો ખરા હું. Good morning. જવાનું સ્વિમિંગ આજે? ગુડ મોર્નિંગ મિત્રો, સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ, જય ગોકુળના નાથ, જય માતાજી. Amit Prajapati vlog channel પર તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા દસ. સૌને ગુડ મોર્નિંગ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો જુઓ, આજના બ્લોગમાં માતાજીના દર્શન કરી લઈએ પહેલા. જય માતાજી, જય રામાધણી. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ ધ્યાન યોગિનમ કામદમ મોક્ષદમ ચ યોગિનમ.
ગણપતિ
ગિલોળીનું શાક, બટાકાનું શાક બનાવ્યું છે આરતી, સરસ મજાનું. આજે સ્વિમિંગમાં રજા નથી હો બાળકો, આજે જવાની. જો આરતી આ શાક બનાવ્યું
આજે જવાનું.
હે. આદુ એ આદુ મટી ગયું ને હવે? મટી ગયું તું? અરે તાર આવવાનું સ્વિમિંગમાં?
જો.
સ્વિમિંગમાં નહીં આવું ચાલશે.
હા. સચ્ચા मैं फोन लो आवा चले गए तो नहीं क्या है?
અરે નહીં આવું ચાલશે, चलेगा नहीं आए. हाँ क्या नहीं नहीं तेरे को आया आना है?
तो करूँगा
ए तू नहीं आएगा चलेगा. नहीं आने का तेरे को आज, हम तेरे को नहीं लेके आएंगे साथ में, नहीं आना तेरे को.
तुम्हें तुम्हारा टेक्निक पूरा हो गया क्या?
हाँ
तुम्हारा टेक्निक पूरा हो गया
अरे ट्रेन नहीं. तो क्या बोलता है?
तो बापा तुम તમારું તમારી એડમિશન અમે પાછું લઈ લીધું.
हिंदी बोल रहा है, गुजराती बोल रहा है?
હવે તમારે એડમિશન પાછું લઈ લીધું.
દોઢ વાગ્યો છે અને આરતી હજુ વાસણ ઘસે
હમ.
આરતી. બોલો, કहाँ जाने का है? કડી પિંકી બેને ફોન નહીં કર્યો અત્યારે, હવે ના જવાય.
કરો કરો. હા, શું બોલે?
કાલ જઈશું તો કાલે
હા, કાલ તમારે જવાનું છે આણસલા.
એવું. જય માતાજી મિત્રો. સમાચારમાં જોવા, અબકી બાર ડીલથી ચાલશે પરિવાર. ભાજપનો વોટ છે રાજસ્થાનમાં સૌથી વધુ વોટ, કોંગ્રેસનો કર્ણાટકમાં સૌથી વધુ વોટ. ગઠબંધન સરકાર ઘણા નિર્ણયો સુધારા ટકશે. આ બધી વાતો છે, એવું નહીં થાય. બીજેપીની કેમિસ્ટ્રી બગાડી. કોંગ્રેસની સીટો દસ વર્ષમાં પંદરથી વધુ થઈ. ટીઆરપી ગેમઝોન માત્ર પોલીસ મંજૂર નહીં સમાચાર.
સ્ટોરીમાં જોઈએ તો ભારતે ઓલરાઉન્ડર પ્રદર્શન સાથે મિશન વર્લ્ડ કપનો પ્રારંભ કર્યો. જે મેચ હતી એ જોરદાર હતી. રોહિત શર્માએ ફિફ્ટી લગાવી દીધી છે. અલ્કરાજે સતત બીજી વખત સેમીફાઇનલ પહોંચ્યો. ઉત્તર ગુજરાત ભાજપમાં લીડર વધ્યા, લીડ ઘટી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતનો જીત સાથે પ્રારંભ. જોઈ લીધું તો ભાઈ. અમદાવાદમાં તેર દિવસમાં બોતેરના મોત, ગરમીથી થયા પોસ્ટમોર્ટમ રિપોર્ટ. સુનીતા વિલિયમ્સ જોરદાર સમાચાર, ફરી સ્પેસમાં ઉડાન, સ્ટાર લાઇનર મિશન લોન્ચ. ગુરુવાર રાત્રે નવ વાગે સ્પેસ સ્ટેશન પહોંચશે. શું વાત છે, આપણા માટે ગર્વની વાત કહેવાય. જુઓ, પાલનપુરના ખેડૂતની ડ્રાઇવિંગ કળા, બેની જગ્યાએ ત્રણ ટાયરથી ટ્રેક્ટર ચલાવ્યું. સુરતમાં બુધવારે સવારે હળવા વરસાદી ઝાપટા. બાકી આયો ને જો મમ્મી મોર. હા હા
નહીં આવો.
જો અત્યારે હવે થોડું મટવાય બધા બેટા. આદુ આદુ આવું ના કરે બેટા બધાય. જો મારે બધા શું બનાવવાનું છે આપણે?
થેલીઓ લાવી હતી, કીધું નહીં.
હમણાં હાલ જ આવી, અમે લાયા એ વખત જ સ્વિમિંગ તરીને આયા એટલે ભૂલી ગયો કહેવાનું.
ચાણ હાલ જાય તે ચારનું દૂધ લાય તોય કીધું નહીં.
તો શું વાંધો, કોઈ વાર નહીં. આઠ થેલી દૂધ ગરમ કરવાનું છે મારે. બટાકાનું શાક
વઘારો તમે.
ના આવડે.
હું જો તમને આવડત નહીં, હું કશું કહે નહીં.
લે ના એમ તો ભાઈ પોલ ઉકળી જાય.
તો થઈ ગયું, અડધું અડધું થઈ ગયું.
હવે આવું કરવાનું ના આવડે મને, ભૂલી જવાય.
મેં જ કહું રે.
એટલે
આમાં તો કોઈ નહીં બટાકામાં તો.
તો એમાં શીખવાડ્યું પણ તોય ભૂલી ગયો. હમ
તમારે ટાઈમ નહીં, અમારે કરવાનું.
હમ
અમારા સાથી મોબાઈલ.
બટાકાનું શાક થોડું મરચું વધારે ના કરજો.
એ મીઠું જોજે મેં તો ખારો હો કટકો સીધે.
હમ મીઠું
હા, આટલું ના આવડે બટાકો.
હવે ભૂલી ગયા. આરતી મને બટાકાનું શાક બનાવતા શીખવાડે.
શીખવાડ્યું તું પણ તોય ભૂલી
એક વાર આવડી તું કોરોનામાં, પણ ભૂલી ગયો.
આવડી તું નહીં, વઘાર્યું તું પણ તોય ભૂલી જાય એમ તો.
રોજ બનાવું તો આવડે.
રોજ થોડો બટાકો કરવાનો.
બસ આ આવું જ રાખજે, પાણી ઓછું વેચજે.
આમ જોઈ લે.
હું કીધું વાપર્યું વાપર્યું આ બધી બહાર પડે ચટણી યાર. જો જો આરતી આજે મમ્મીના જેવું શાક બનાવ્યું છે, જોરદાર તીખું તમ ટમાટ, મજા પડી જશે આજે ખાવાની.
ચમચી આપજે મને. અરે,
બરાબર ના? તું જો મમ્મી તાર જેવું બનાવ્યું, પોણી ઓછું
નરમ છે.
પોણી ઓછું ને પોણી વધારે છે.
પોણી ઓછું સારું એટલે વધારે. બે જા પ્રયાગભાઈ એમ
નહીં દેખાતું. માઇનક્રાફ્ટ.
ચટણી વાટકો આલજે.
માઇનક્રાફ્ટ નહીં, માઇનક્રાફ્ટ રેડ.
આ એ વાતો.
વીરુ ને
વીરુ, આરવ, હવે બોલતા નહીં હો.
હવે ખાઈ લો બોલ્યા.
હવે વીરુ એ નહીં બોલો.
એમ પપ્પા ગયા છે મેરવાડા લગ્ન પ્રસંગે. ના તો જો.
તો કાશી આવી. કદી ના ખાવ તો.